મહેસાણાના કમળાબા હોલ ખાતે સાર્વજનિક કેળવણી મંડળ મહેસાણા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય થેલેસીમિયા સિકલસેલ એનીમિયા મેગા સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન થયું, જેમાં સાર્વજનિક કેળવણી મંડળની ભગીની સંસ્થાના 525 વિદ્યાર્થીઓનું થેલેસેમિયા સિકલસેલ એનિમિયાના સ્ક્રીનિંગ માટે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું. જેના ઉદ્ઘાટન સમયે સાર્વજનિક કેળવણી મંડળના અધ્યક્ષ મંત્રી દિલીપભાઈ ચૌધરી, સહમંત્રી મિલનભાઈ ચૌધરી, અતિથિ વિશેષ તરીકે ડોક્ટર છગનભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
ટેસ્ટનો આજે આયોજન કર્યું છે. અમારી કેમ્પસના જેટલી બી કોલેજો છે એ બધા જ વિદ્યાર્થીઓને આજે થેલેસેમિયાનો ટેસ્ટ કેમ્પ કરવાનો અમે વિચાર્યું હતું અને આજે પરિપૂર્ણ થયું છે. એમાંથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવશે કે થેલેસેમિયાનો ટેસ્ટ કેમ કરવો જોઈએ, એના અંગે ઘણી બધી વાતો બધી થઈ છે આજે.
આ કાર્યક્રમમાં સાર્વજનિક કેળવણી મંડળની તમામ કોલેજો અને ભગીની સંસ્થા જોડાઈને 500 જેટલા વિદ્યાર્થીઓનું ટેસ્ટિંગ થવાનું છે, જેમાં યુવક યુવતીઓ બંને છે. અને આ ટેસ્ટિંગમાં રેડક્રોસ દ્વારા 150 રૂપિયામાં ટેસ્ટિંગ, થેલેસેમિયા ટેસ્ટિંગ થવાનું છે, જે ભવિષ્યમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકનો જન્મ ના થાય, એક સમાજમાં એક જાગૃતિ ઊભી થાય અને થેલેસેમિયા મુક્ત ગુજરાત બનાવી શકીએ એ પહેલમાં અમારું સાર્વજનિક કેળવણી મંડળ પણ જોડાયું છે.